નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આગામી હપ્તો એટલે કે વીસમો હપ્તો ક્યારે આવી શકે છે, મિત્રો ચાર હજાર રૂપિયા કોને મળી શકે છે અને મિત્રો વિડીયોમાં છેલ્લે એક મહત્વપૂર્ણ વાત વિશે પણ વાત કરીશું. તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી પર નિર્ભર છે. ખેડૂતોને પ્રોત્સાહિત કરવા અને તેમને આર્થિક લાભ આપવા માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા દર ચાર મહિનાના અંતરાલથી વર્ષમાં ત્રણ વખત ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા એટલે કે કુલ છ હજાર રૂપિયા મોકલવામાં આવે છે. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો ક્યારે મોકલી શકાશે. ચાલો તો તેના વિશે જાણીએ. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકારે ઓગણીસ હપ્તાઓ જારી કર્યા છે. ચોવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોના ખાતામાં ઓગણીસમા હપ્તાના પૈસા મોકલ્યા હતા. મિત્રો, પૈસા મોકલ્યા તેને એક મહિનાથી વધુ સમય થઈ ગયો છે અને હવે ખેડૂતો આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે તો કેન્દ્ર સરકાર આવતા જૂન મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો બહાર પાડી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, જ્યારે સરકાર દ્વારા કોઈ સત્તાવાર માહિતી આવશે તો આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સૌથી પહેલાં માહિતી મળતી રહે. મિત્રો, હવે જોઈએ તો જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વિશે તપાસ કરવા માંગતા હોય તો તમે pm kisan dot gov dot ઇનની સત્તાવાર વેબસાઇટ પર જઈને તપાસ કરી શકો છો. તો ચાલો મિત્રો, તેની પ્રક્રિયા શું છે તેના વિશે આપણે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર portal pm kisan dot gov dot in પર જવું પડશે, જે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, ત્યારબાદ તમારે હોમ પેજ પર નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારી સામે એક નવી વિન્ડો ખુલશે. અહીં તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો નોંધણી નંબર દાખલ કરવો પડશે. આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ઓટીપી દાખલ કરતાની સાથે જ તમારું સ્ટેટસ દેખાશે અને તમે તેને જોઈ શકો છો. મિત્રો, હવે જોઈએ કે ચાર હજારનો લાભ કયા ખેડૂતો મેળવી શકે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતો હજી સુધી ઓગણીસમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને ઓગણીસમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. અને મિત્રો, હવે એક ખાસ અને મહત્વપૂર્ણ વાત વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા ઘણા નિયમો નક્કી કરવામાં આવ્યા છે. આ સરકારી યોજનાનો લાભ ફક્ત તે નિયમોનું પાલન કરનારાઓને જ મળી શકે છે. મિત્રો, ઘણા ખેડૂતોને ઓગણીસમા હપ્તાનો લાભ મળ્યો ન હતો. હવે વીસમા હપ્તા સાથે પણ કંઈક આવું જ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે તે ખેડૂતોને સરકારના વીસમા હપ્તાનો લાભ મળશે નહીં, જેમણે હજુ સુધી યોજનામાં ઈ કેવાયસી કરાવ્યું નથી. આ ઉપરાંત જે ખેડૂતોએ પોતાની જમીનની ચકાસણી કરાવી નથી તેમને આગામી હપ્તાનો લાભ પણ મળશે નહીં. તો મિત્રો, આવી જ રીતે જો તમે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો આપણી ચેનલ પર બન્યા રહેજો. અને હા મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, નીચે કમેન્ટ કરી અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.